નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટની ભરતી બે હજાર બાવીસ ત્રેવીસ એક નંબરની જે ભરતી બહાર પડાઈ હતી, તો આ ભરતી માટેની શારીરિક ક્ષમતા કસોટી એટલે કે ફિઝિકલ ટેસ્ટ માટે જે લાયક ઠરેલ ઉમેદવારો છે એની મેરિટ યાદી આવી ગઈ છે. અને અત્યારે આ જે મેરિટ યાદી છે એમાં આઠ ગણા ઉમેદવારો પાસ કરાયા છે. તો કુલ આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે આઠ ગણા એટલે કે કુલ છ હજાર પાંચસોને ઉપર ઉમેદવારો આમાં પાસ કરાયા છે. અને એ ઉમેદવારોનું તમામ નામ સાથે એમની સ્ત્રી છે કે પુરુષ છે સાથે લિસ્ટ આવી ગયું છે. તો આ લિસ્ટ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવું એની પણ આપણે વાત કરીએ. સાથે આ જે લિસ્ટ આવ્યું છે એ કમ્પ્યુટર આધારિત જે સીબીઆરટી પરીક્ષા લેવાયેલી એનું નોર્મલાઇઝેશન કરીને આ લિસ્ટ આવેલું છે, એટલે કે ગુણ નોર્મલાઇઝેશન કરીને ગુણ મૂક્યા છે. સાથે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓના આઠ ગણા, એટલે કે કેટેગરી પ્રમાણે જેટલી જગ્યાઓ ભરવાની છે એના આઠ ગણા ઉમેદવારો પણ આમાં પાસ કરાયા છે. અને સાથે આ જિલ્લા વાઇઝ દાખલા તરીકે અમદાવાદમાં બે જગ્યાઓ હતી તો બે જગ્યાઓના આઠ ગણા એટલે કે સોળ ઉમેદવારો પાસ કરાયા છે. સાથે એમાં કેટેગરી વાઇઝ એટલે કે ઓબીસીના દાખલા તરીકે એક જગ્યા હતી તો એક જગ્યા સામે આઠ ગણા ઓબીસીના અને બીજા આઠ જનરલની એક જગ્યા તો જનરલના આઠ ગણા, એટલે કે આમ કુલ સોળ ઉમેદવારો પાસ કરાયા છે. હવે આ ઉમેદવારોની હજુ પણ એમની ઉંમર છે, શૈક્ષણિક લાયકાત છે, જાતિ છે અને અન્ય તમામ લાયકાત છે, એ બધાની હજુ પણ એક વખત ચકાસણી થશે અને કોઈ ભૂલ હશે તો મેરિટ યાદીમાં સુધારો થશે, એટલે કે નવા ઉમેદવારો પણ ઉમેરાઈ શકે છે. બીજું એ કે અત્યારે નિયમ પ્રમાણે આઠ ગણા ઉમેદવારોનો નિયમ છે, એટલે તમે ચિંતા ના કરતા, આઠ ગણા છે એને પચીસ ગણા કરવાની વિચારણા છે અને ટૂંકમાં એક અઠવાડિયામાં ફરીથી રિઝલ્ટ મૂકવાની, આ રિઝલ્ટ જે મુકાયું છે એમાં સુધારો કરીને મૂકવાની એમની ઈચ્છા છે, ગણતરી પણ છે. અને એ પચીસ ગણા થશે તો અત્યારે જે છ હજાર પાંચસો પાસ કરાયા છે એની જગ્યાએ વીસ હજાર ઉપરના ઉમેદવારો આ મેરિટ યાદીમાં સામેલ થશે. તો list of candidate qualified for physical fitness test for the post of forest guard વર્ગ ત્રણ, એટલે કે વન સંરક્ષકની જે વર્ગ ત્રણની પોસ્ટ હતી એના માટે જે શારીરિક ક્ષમતા કસોટી લેવાની બાકી છે એના માટે જે ઉમેદવારો શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠર્યા છે એમનું લિસ્ટ છે. તો સૌપ્રથમ એમનો જિલ્લો લખેલો છે, પછી એમનો રોલ નંબર છે ઉમેદવારનું નામ છે અને એની જાતિ છે. આટલી વિગતો આ મેરિટ યાદીમાં આપેલી છે. બાકી ગુણ બીજું જોવાના ગુણ તો તમે ફાઇનલ આન્સર કી સાથે બધાએ જોઈ લીધા છે, એટલે આમાં ગુણ એમને લખવાની જરૂર પડી નથી. અને આ રીતે આ યાદી છે. તો અમદાવાદ જિલ્લામાં બે જગ્યાઓ હતી તો સોળ ઉમેદવારો પાસ કર્યા છે. દરેક જિલ્લામાં જગ્યાના જેટલી જગ્યાઓ એના આઠ ગણા ઉમેદવારો પાસ કર્યા છે. સાથે કેટેગરી પ્રમાણે આઠ આઠ ગણા ઉમેદવારો પાસ કર્યા છે. તો આ રીતે તમે દરેક જિલ્લાના લિસ્ટમાં તમારું નામ તમે જે જિલ્લામાં ભર્યું તેમાં આવ્યું છે કે નથી આવ્યું, તમારું નામ સર્ચ કરીને તમે જોઈ શકો છો. તમારો રોલ નંબર સર્ચ કરીને પણ જોઈ શકો છો. તો મેરિટ યાદી છે. મેરિટ યાદી હવે ક્યાંથી ડાઉનલોડ કરવી એની આપણે વાત કરી લઈએ તો મેરિટ યાદીમાં છેલ્લે છ હજાર પાંચસો ને અઠ્યાસી ઉમેદવારો આમાં પાસ કરાયા છે, એટલે કે છેલ્લો મેરિટ નંબર છે એ છ હજાર પાંચસો ને અઠ્યાસીનો છે. અને દરેક જિલ્લા પ્રમાણે આ મેરિટ યાદી છે એ અલગ અલગ છે, એટલે કે દરેક જિલ્લા પ્રમાણે મૂકેલી છે. આ વલસાડની છે. તો આ રીતે તમે જોઈ શકો છો મેરિટ યાદી. સાથે આ મેરિટ યાદી ક્યાંથી ડાઉનલોડ કરવી એની આપણે વાત કરી લઈએ. મેરિટ યાદી ડાઉનલોડ કરવા માટે આ વેબસાઇટ છે G S S S S B dot Gujarat dot government dot. તો આ જે G S S B dot Gujarat dot G O V dot ઇનની website છે, એમાં તમે અલગ અલગ કોલમ આપેલા છે, એમાંથી તમે તમારે નીચે આવવાનું છે અને અહીં નીચે તમે આવશો ત્યાં રિઝલ્ટ જોઈ શકો છો. રિઝલ્ટ પર ક્લિક કરવાનું છે અને આ રિઝલ્ટ પર તમે ક્લિક કરશો ત્યાંથી અહીં જે પરિણામ છે એના પર તમે ક્લિક કરશો એટલે તમારું જે રિઝલ્ટ છે ફોરેસ્ટના અને બાકીના બધા રિઝલ્ટ છે એ તમે જોઈ શકશો. અને એમાં મેરિટ યાદી તમે ડાઉનલોડ કરવા માંગતા હો તો આ ફોરેસ્ટની મેરિટ યાદી નીચે આપેલી છે અને આ જે પીડીએફ છે એના પર ક્લિક કરશો એટલે તમારી મેરિટ યાદી ખુલી જશે. તો આ રીતે તમે બે હજાર બાવીસ ત્રેવીસની એક નંબરની જે ફોરેસ્ટની ભરતી છે એની મેરિટ યાદી જોઈ શકો છો. સાથે આ હસમુખ પટેલ સાહેબનું ટ્વીટ પણ તમારા માટે ખૂબ મહત્ત્વનું છે. તો પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યા ભરતી માટે વન વિભાગના માંગણી મુજબ શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠરેલ આઠ ગણા ઉમેદવારોની યાદી આજે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ યાદીને પચીસ ગણા કરવા માટેની બાબત સરકારમાં વિચારણા હેઠળ છે. એકાદ અઠવાડિયામાં પચીસ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો આઠ ગણા છે એનાથી વધારીને પચીસ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરશે, એટલે કુલ વીસ હજાર પાંચસો ને પંચોતેર જેવા વિદ્યાર્થીઓ આ મેરિટ યાદીમાં સામેલ થશે.
સાથે મંડળની જે વેબસાઇટ છે ત્યાં ફાઇનલ આન્સર કી પણ આવી ગઈ છે. ફાઇનલ આન્સર કી જોવાના તમને ઘણા અનુભવ છે, એટલે કે પ્રોવિઝનલ જોઈ છે અને આ ફાઇનલ છે. તો એ આન્સર કી તમે આ જે લિંક આપેલી છે D G L M dot com oblique e forms oblique configuration, તો એ લિંક પરથી તમે જોઈ શકો છો. સાથે પચીસ ગણા ઉમેદવારોની વાત છે, એ વીસ હજાર પાંચસો ને પંચોતેર ઉમેદવારો તો નક્કી છે મેરિટમાં, અને હજુ પણ જે શારીરિક કસોટી વખતે દોડાવશે ત્યારે ઉમેદવારો ઘણા બધા આ પ્રેક્ટિકલમાં પાસ નહીં થાય, તો વધારે બોલાવવાની પણ જરૂર પડશે. એટલે બધા નિશ્ચિંત રહેજો, કોઈ પણ પ્રકારની ચિંતા ના કરતા. પચીસ ગણા ઉમેદવારોમાં ઘણા બધા સારા માર્ક્સવાળા છે, એમનું નામ આવી જશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. સાથે કેટલું ફોરેસ્ટમાં મેરિટ અટકશે આપણે વીડિયો પણ બનાવ્યો છે, અને એ પ્રમાણે અત્યારે પચીસ ગણા ઉમેદવારો પાસ કરેલા છે, પણ હજુ ફોરેસ્ટના ઘણા બધા રાઉન્ડ પડશે તો એમાં એ ઉમેદવારોની સંખ્યા છે એ વધારવી જ પડશે, કારણ કે પ્રેક્ટિકલમાં ઘણા ઓછા ઉમેદવારો પાસ થાય છે. એટલે બીજા કોઈ મિત્રોએ જરાય ચિંતા કરવાની જરૂર નથી. ફોરેસ્ટમાં જે જૂના રાઉન્ડ પડે છે એ પણ તમે જોયા છે, તો હજી જે આ ઉમેદવારોની યાદી છે એ ખૂટતી જ રહેશે અને બીજા પણ રાઉન્ડ આમાં બહાર પડશે. તો આપ સૌનો આભાર. Thank you very much.